Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સમગ્ર રાજ્યમાં દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેર તાલુકામાં સરકારી જમીન પર પડતર જમીન, ખરાબાની જમીન, ગોચરો અને નદી નાળા વોકળા પર દબાણ કરીને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે. જે બાબતે લેખિતમાં ફરિયાદ થયા પછી રોજકામ કરીને નોટિસ આપવામાં આવી છે. આમ છતાં આ ભૂમાફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં તંત્રને લાજ શરમ નડે છે. ઉપરાંત કેશોદના કોલેજ રોડથી ફુવારા ચોક, Airport road, Junagadh Veraval highway road, Mangrol road અને ઉતાવળિયા નદી, ટિંડોલી નદીના વહેણમાં દબાણ કરીને ગેરકાયદેસર બાંધકામ કરવા અને ફૂટપાથ ખુલ્લી કરવાની નક્કર કાર્યવાહી હાથ ધરવાને બદલે આંબાવાડી કાપડ બજારમાં વેપારીઓના ઓટલા ઓટલીઓ તોડવા નીકળેલા સુધરાઈ તંત્રની વેપારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો. કેશોદ નગરપાલિકાને ખરેખર સરકારી જગ્યાઓ ખુલ્લી કરીને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા ઉપયોગમાં લેવી હોય તો ફરિયાદો થયા પછી નોટિસો આપીને નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. એ કાર્યવાહી હાથ ધરવામાં આવે તો મોટા પ્રમાણમાં જગ્યાઓ ખુલ્લી થાય એમ છે. કેશોદ શહેરમાં આવેલ આંબાવાડી કાપડ બજાર સમગ્ર સોરઠમાં સુપ્રસિદ્ધ છે અને આઠેક તાલુકાના લોકો ખરીદી કરવા આવે છે. ત્યારે નજીકના દિવસોમાં લગ્નગાળાની સિઝન શરૂ થવાની છે ત્યારે વેપારીઓને વેપાર ધંધા કરવા દેવાના બદલે ખોટી રીતે લાવ લશ્કર લઈને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. કેશોદ સુધરાઈ દ્વારા વેપારીઓને કોઈ જાતની લેખિત કે મૌખિક જાણ કર્યા વગર કાર્યવાહી કરવામાં આવતા નાના નાના વેપારીઓને, ફેરિયાઓને માલસામાનને નુકસાન થયું હતું. કેશોદ શહેરમાં જે દબાણો ઉડીને આંખે વળગે એવા એ દૂર કરવામાં આવે તો શહેરીજનો પણ બિરદાવશે. સામાન્ય લોકોને હેરાન પરેશાન કરીને ફોટાઓ પાડીને કામગીરી કર્યાનું ડીડક કરનારા સત્તાધીશોને ઈશ્વર સદબુદ્ધિ આપે તેવી શહેરીજનો પ્રાર્થના કરી રહ્યા છે.
તમે યાર હવે ખોટી મગજમારી કરવામાં આવે તો હું ઓલી બાજુ હતો, તમે માથાકૂટ કરવામાં આવે. આ ખોલો,
અરે, હું ચીફ ઓફિસર બોલું.
આ ખોલી, આ ખોલો.
હા, તમે અહીંયા આવી જાઓ અને ઓમકાર કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન છે. ભાઈ, તમારું બગડે એવી વસ્તુ હોય તો લઈ લેજો સાંજ સુધીમાં હો. હમણાં 2 કલાકમાં, 2 કલાકમાં સીલ વાગી જશે,
પણ સાહેબ, ક્યાં બાબતમાં સીલ મારવાનું મને?
આ રોડ ઉપર તમે કર્યું ઈ.
સીલ વાગી જશે.
અને અધિકારી સામે ગેરવર્તન કર્યું ઈ.
હે ભાઈ, હું ગેરવર્તન નથી કરતો.
તમે હોશિયારી ઠોકી ઈ. અમે આવો વાંચી
ઈ સીલ વાગી જશે.
એમ નહીં, પણ તમે તાત્કાલિક લઈ લો ને
હાલ્યા આવીએ, કોઈ બોલ્યું નથી. તમે એમ
તો લેવાનું જ હોય.
તો સાહેબ.
દાદાગીરી કરો છો યાર.
આ થોડું દબાણ કરવાનું છે તમારે. પાર્કિંગ ક્યાં કરે? આ બધા રસ્તા ઉપર તો જુઓ.
આ તમે આ રોડ નથી દબાવ્યો? લઈ લ્યો મારો ભાઈ અંદર.
લઈ લે ભાઈ, એમ કે તાત્કાલિક થાય તો હું
ઈ આ બધા છે તો ખરા ભાઈ.
હાલો કરવા લાગો આને.
લઉં છું, આપણે
એ વિના આને ઉપાડવાનો ફોન.
ઈ તમારી હોમગાર્ડની દાદાગીરી તમારી પાસે રાખવાની હો.
નહીં, દાદાગીરી નથી કરતો ભાઈ, ખોટી દાદાગીરી.
હા, ઈ તમે ઈ જ કરો છો. હા, તો આ રસ્તા ઉપર નહીં કરવાનું.
હાલો આને આ ખોલ ભાઈ, આને ખોલ એટલે આ લેવાઈ ગયું.
ખોલો ઈ ચાલો. આને લઈ લ્યો.
આ ખોલ લે. તમે યાર એક તો ગેરકાયદે કરો ને પાછા અધિકારીને દબાવો છો.
નહીં રે, અધિકારી સાહેબ,
ઈ ભાઈ, ઈ તારી ભાઈ સીલ વાગી જશે.
હા, નહીં નહીં નહીં, ધમકી ભાષા, ધમકીની
ઈ તું ગમે એને લઈને આવજે મારી પાસે.
ભાષામાં વાત કરો છો પાછા.
ધમકી નહીં, પણ સાહેબ તાત્કાલિક કેમ લેવું તમે એટલું એવું?
તો તાત્કાલિક અમે ક્યાં તાત્કાલિક નું કહીએ? આ અમારા પેલા મજૂરી
હાલો હાલો, એ હમણાં મારી દો. અહીં લઈ લે એટલે જેસીબી મારી દો.
અડધી કલાક કલાકનો આ મજૂર તો કામ કરવા લાગે યાર.
હાલો,
તમે સહકાર દેવાને બદલે પાછા માથાકૂટ કરો છો અને એ અધિકારી સામે એવું.
નહીં, મને સાહેબને ખબર જ અધિકારી.
અરે તો સાહેબ એમને એમ કોઈ આવે?
આને છે ને ભાઈ, લઈ લ્યો ને આમ સાઈડમાં.
સાહેબ, ઉપડે એમ. હવે સાઈડમાં મારી.
કેશોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા આજ રોજ કેશોદને કાપડ બજાર વિસ્તારની અંદર જે ઓટા હોટલીઓ તોડવા માટે નીકળ્યા છે, ત્યારે હું આ નગરપાલિકાના સત્તાધીશોને પ્રશ્ન પૂછીશ કે કેશોદ શહેરના નદી નાળા, હોકળાઓ અને સરકારી ખરાબાના જગ્યાઓની અંદર જે ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવેલા છે, જેની સામે અમે ફરિયાદ કરેલી છે અને એ ફરિયાદોના આધારે એ બાંધકામ તોડી નાખવા માટેના હુકમો કરેલા છે. તેમજ બે વખત તાલુકા સ્વાગતની અંદર, એક વખત જિલ્લા સ્વાગતની અંદર આ પ્રશ્ન રજૂ કરેલ છે. ત્યારે તેની અંદર પણ લેખિતમાં બાંહેધરી આપેલી છે કે ડિમોલેશન ડ્રાઈવ કરવામાં આવશે ત્યારે આ બાંધકામો તોડવામાં આવશે. તો આ બાંધકામો તોડવાને બદલે સામાન્ય વેપારીઓ અત્યારે હવે વૈશાખ મહિનામાં લગ્નગાળાની સિઝન નીકળી છે, ત્યારે સિઝન ટાણે વેપાર ધંધા છોડી અને આ લોકોને હેરાન કરવા માટે થઈ અને આ નગરપાલિકાના સત્તાધીશો આ જે કરી રહ્યા છે તેને અમે વખોડીએ છીએ. અને એ લોકોને ખરેખર જો ડિમોલેશન કરવું જ હોય તો ફક્ત મારા જ અરજી ઉપર જે કેશોદની અંદર નદી નાળા, હોકળાઓ અને રોડ ઉપર જે બાંધકામો કરેલા છે એ બાંધકામો તોડી બતાવે.
Matrubhumi News સાથે બધુરાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.